નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, SOS school તરફથી હું આપનું સ્વાગત કરું છું. તમને મળતા રહેલા વિડીયો તમે જોતા હશો એવી અપેક્ષા રાખું છું. આજે આપણે ધોરણ-૧૦ વિષય સંસ્કૃત પ્રકરણ 13 ગીતામૃતમનો અભ્યાસ કરીશું. પ્રસ્તાવના જોઈએ. શ્રીમદ ભગવદ્ ગીતા જે મહાભારતની અંદર આવેલી છે, એટલે કે ભીષ્મ પર્વ છે એનો એક અંશ છે અને તેમાં કુલ 18 અધ્યાયો છે અને 700 શ્લોકો છે. કુરુક્ષેત્રના મેદાનની અંદર પાંડવો અને કૌરવો વચ્ચે જ્યારે યુદ્ધ થવાની તૈયારી હોય છે ત્યારે શત્રુ પક્ષની અંદર ઊભેલા પોતાના સ્વજનોને જોઈને અર્જુન વિષાદ અનુભવે છે અને પોતાના સ્વજનોને સામે યુદ્ધ કરવાની વિચાર પડતો મૂકે છે, એટલે કે પરિણામો નજર સમક્ષ આવતા એ યુદ્ધ કરવાની ના પાડે છે. એ સમયે ભગવાન શ્રી કૃષ્ણ તેના સારથી બનીને એને જે ઉપદેશ આપ્યો છે એ ઉપદેશ સ્વરૂપે ગીતા રચાઈ છે અને એમાંથી કેટલાક શ્લોકો અહીં ચૂંટીને મૂકવામાં આવ્યા છે અને એ શ્લોકોની અંદર ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનને કર્તવ્ય અને અકર્તવ્યનો ઉપદેશ આપે છે અને આ ઉપદેશ ભગવદ્ ગીતા તરીકે આખા વિશ્વની અંદર પ્રસિદ્ધ છે અને તે સમયે અર્જુનને આપવામાં આવેલો જે ઉપદેશ છે આજે પણ એટલો જ પ્રસ્તુત છે. અને જગતના જે જુદા જુદા તત્વજ્ઞાનના ગ્રંથો છે તેમાં ભગવદ્ ગીતા છે એ શ્રેષ્ઠ છે, એટલે કે ઉચ્ચ સ્થાને બિરાજે છે. તો અહીંયા ભગવાને ઉપદેશ આપવા માટેના જે શ્લોકો રચ્યા છે તેમાંના કેટલાક શ્લોકો પ્રસ્તુત કર્યા છે. તો એમાં એની અંદર પહેલા શ્લોકની અંદર એવી વાત કરી છે, આત્મા વિશેની વાત કરી છે કે આત્મા છે એ અમર છે, ક્યારેય મરતો પણ નથી અને જન્મ પણ લેતો નથી. તો આત્મા વિશેની વાત રજૂ થઈ છે. જ્યારે બીજા શ્લોકની અંદર જન્મ અને મૃત્યુ છે એ અટલ સત્ય છે અને એ અટલ સત્ય છે એ સહર્ષ લોકોને સ્વીકારવું જ પડે છે, એટલે કે એની અંદર જે અનિવાર્ય છે તે અનિવાર્યતા દર્શાવવામાં આવી છે કે મૃત્યુ એ જન્મ અને મૃત્યુ બે અનિવાર્ય છે. તો એ વાત રજૂ થઈ છે.
અને ત્રીજા શ્લોકની અંદર કર્મયોગનું સ્વરૂપ સમજાવ્યું છે. ચોથા શ્લોકની અંદર જ્ઞાનનો મહિમા સમજાવ્યો છે અને પાંચમા શ્લોકની અંદર ભક્તના પ્રકારો સમજાવ્યા છે. અને સ્વભાવ અને સાત્વિક બુદ્ધિનું સ્વરૂપણ, બીજા જે સ્વભાવ અને સાત્વિક બુદ્ધિનું સ્વરૂપ વગેરે બાબતો સમજાવ્યા છે. એટલે આટલી બાબતોનું નિરૂપણ થયા પછી માણસનું વ્યક્તિત્વ વિકાસ માટે આ બધી બાબતો ખૂબ જ મહત્ત્વની છે. એટલે કે માનવ જીવનની અંદર સામાજિકતાની રૂએ મનુષ્યએ જે આચરવામાં આવતા કેટલાક કર્તવ્યોને એનો ઉપદેશ આપવામાં આવ્યો છે. હવે અહીંયા ગીતાની અંદર જે બોધ આપ્યો છે આપણને તે જોઈએ. એમાં 7 શ્લોકમાંથી પેલો પ્રથમ શ્લોક જોઈએ. ન જાયતે મ્રિયતે વા કદાચિ નાયમ ભૂત્વા ભવિત્વા ન ભૂય અજો નિત્ય શાશ્વતોયમ પુરાણો ન હન્યંત હન્યંતે હન્યમાને શરીરે. હવે પેલા શ્લોકની અંદર ન જાયતે, હવે અહીંયા આત્માની વાત કરી છે કે આત્મા છે ને એ ક્યારેય જાયતે એટલે જન્મતો નથી, ન મ્રિયતે કે મરતો નથી, કદાચી એટલે ક્યારેય, આત્મા ક્યારેય મરતો જન્મતો નથી કે મરતો નથી. નાયમ ભૂત્વા ભવિત્વા ન ભૂય, ન અયમ એટલે આ આત્મા ભૂતવા ભવિત્વા એટલે કે ફરી થઈને થવાનું નથી, કે એક વખત એને અસ્તિત્વમાં આવ્યા પછી ફરીવાર એ એમનો એમ જ રહે છે, એ ફરીવાર થઈને થવાનો નથી. અજો નિત્ય, અજો એટલે કે અજન્મા, નિત્ય એટલે હંમેશા રહેનારો, શાશ્વતો એટલે સનાતન, અયમ પુરાણો, આ પુરાણો છે એટલે કે પ્રાચીન છે. આ આત્મા અજન્મ છે, નિત્ય એટલે હંમેશા છે, શાશ્વતો એટલે કાયમ રહેનારો છે અને પુરાણો છે. હન્યંતે ન હન્યંતે હન્યમાને શરીરે, હન્યમાને શરીરે, શરીરે એટલે કે શરીર હણાતા આત્મા હણાતો નથી. ન હન્યમાને શરીરે ન હન્યતે, કે શરીર હણાતા આત્મા હણાતો નથી, એટલે કે આત્મા છે એ અમર છે. વ્યક્તિના શરીરનું મૃત્યુ થાય છે, પણ આત્મા તો અમર રહે છે. એટલે અહીંયા એ આત્માની અમરતા છે એ દર્શાવવામાં આવી છે. બીજા શ્લોકની અંદર જાતસ્ય હિ ધ્રુવો મૃત્યુ ધ્રુવમ જન્મ મૃત્યુશ્ચ. જાતસ્ય, જાત એટલે જન્મેલાનું, હિ એટલે ખરેખર, ધ્રુવો મૃત્યુ, જન્મેલાનું ખરેખર જન્મેલાનું મૃત્યુ નિશ્ચિત છે. ધ્રુવ એટલે નિશ્ચિત, ચોક્કસ. ખરેખર જન્મેલાનું મૃત્યુ નિશ્ચિત છે. ધ્રુવમ જન્મ મૃત્યુશ્ચ, અને જન્મલાનું મૃત્યુ નિશ્ચિત છે. ધ્રુવમ એટલે નિશ્ચિત, ચોક્કસ, જન્મ એટલે જન્મ, મૃત એટલે મરેલાનું, ચ અને ચ. તો આખું ભાષાંતર પેલા ચરણો આ પ્રમાણે થશે કે ખરેખર જન્મેલાનું મૃત્યુ નિશ્ચિત છે અને જન્મેલાનું મૃત્યુ નિશ્ચિત છે અને મરેલાનું જન્મ નિશ્ચિત છે. તસ્માદ પરિહાર્થે ન ત્વમ શોચિતુમ અર્હસી. તસ્માત એટલે તેથી, અપરિહાર્થ એટલે ટાળી ન શકાય તેવો, ન તુમ શોચિતુમ અર્હસી. શોચિતુમ એટલે શોક ન કરવો જોઈએ, ન અર્હતુ શોક કરવો જોઈએ નહીં. તેથી ટાળી શકાય તેવી બાબતોનો તારે શોક કરવો જોઈએ નહીં. બીજા શ્લોકની અંદર આ રીતે અનિવાર્ય બાબતોની ચર્ચા કરી છે. હવે ત્રીજા શ્લોકની અંદર કર્મણ્યેવાધિકારસ્તે મા ફલેષુ કદાચન મા કર્મ ફલ હેતુર્ભુ મા તે સંગસ્ત્વ કર્મણિ. હવે અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ ઉપદેશ આપે છે અર્જુનને, કર્મણી અધિકાર હસ્તે, કે કર્મણી એટલે કર્મની બાબતમાં, કર્મ કરવામાં જ તારો અધિકાર છે, કર્મ કરવામાં જ તારો અધિકાર છે. મા ફલેચુ કદાચન, મા એટલે નહીં, ફલેચુ એટલે ફળમાં, કદાચન એટલે નહીં, ક્યારેય નહીં, ફળની બાબતમાં ક્યારેય નહીં. કે કર્મ કરવાનો જ તારો અધિકાર છે, ફળની બાબતમાં નહીં. એટલે કે ફળ એ ઈશ્વર આપવાના છે, એ કર્મ પ્રમાણે આપણને ફળ મળવાનું છે, ફળની તારી અપેક્ષા રાખવી જોઈએ નહીં એમ કે છે. કર્મ કરવામાં જ તારો અધિકાર છે, ફળમાં કદી નહીં. મા કર્મ ફલ હેતુર્ભુ, મા એટલે નહીં, કર્મ ફળ કાર્યનું ફળ, હેતુર્ભુ ઈચ્છાવાળો થઈશ નહીં, કે કર્મના ફળની ઈચ્છાવાળો થઈશ નહીં. મા તે સંગસ્ત્વ કર્મણી, મા તે, તે એટલે તારો, સંગસ્ત્વ સંગ અસ્ત્વ અકર્મણી, કે કર્મ ન કરવામાં તારો સંગ ન થાવો. એટલે કે સતત કાર્યશીલ રહેવું જોઈએ. કહેવા એમ માંગે છે, વ્યક્તિએ સતત કાર્યશીલ રહેવું જોઈએ. કર્મ કાર્ય કરવાનું કર્મ કરવું જ જોઈએ. એટલે તારો કાર્ય કર્મ ન કરવામાં સંગ ન થાવો એમ, કર્મ ન કરવામાં સંગ થાવો નહીં. તો ત્રીજા શ્લોકની અંદર આ રીતે વાત રજૂ કરવામાં આવી છે. તો બસ આપણે આજે ચાર શ્લોકની ચર્ચા કરીશું. હવે પછી એના આવતા વીકની અંદર આગલા ત્રણ શ્લોક 6, 5, 6 અને 7ની ચર્ચા કરીશું. અસ્તુ.